નવસારી જિલ્લાના એંધલ ગામથી સાયકલ ઉપર સૌરાષ્ટ્ર અને કચ્છના ધાર્મિક તીર્થ સ્થાનો જવા નીકળેલા લોક સાહિત્ય કલાકાર નરેશ આહિર આજે ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલ પાંચ દેવી મંદિરે આવી પહોંચતા જ તેઓએ પાંચ દેવી મંદિરે આરતી કરી માતાજીના દર્શન કરી ત્યારબાદ આહિર સમાજના લોકોએ તેઓનું ભવ્ય સ્વાગત કર્યું હતું તથા પ્રવાસ માટે શુભેચ્છાઓ પાઠવી હતી નરેશ આહિર છેલ્લા બાર વર્ષથી ભાદરવા મહિનામાં સાયકલ ઉપર સૌરાષ્ટ્ર વીરપુર ચોટીલા રાજપરા દ્વારકા સોમનાથ તેમજ ભુજના માતાના મઠ સહિતના મંદિરો ઉપર દર્શન કરવા માટે જાય છે એંધલ ગામથી સાયકલ ઉપર બાર દિવસમાં તેરસો કિલોમીટરની પ્રવાસ યાત્રા શરૂ કરનાર સાયકલવીર નરેશ આહિરને આજે તવરા પાંચ દેવી મંદિર આહિર સમાજ દ્વારા તેઓનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું છેલ્લા બાર વર્ષથી સાયકલ યાત્રા પર નીકળતા નરેશ આહીર યાત્રા દરમિયાન અનેક સ્થાનો ઉપર અને ગામડાઓમાં મળતા લોકોને એક જ મેસેજ આપતા હતા કે હાલ આધુનિક યુગમાં આપણે આપણી સંસ્કૃતિને ભૂલીએ અને યુવાનો વ્યસનથી દૂર રહે તથા બાળકોને શિક્ષણમાં પૂરતું ધ્યાન આપે આવા અનેક કાર્યોને ધ્યાનમાં રાખી નરેશભાઈ આહિર છેલ્લા બાર વર્ષથી સાયકલ યાત્રા કરે છે સાયકલ યાત્રા દરમિયાન લોકોને સુંદર મેસેજ પણ આપતા હોય છે અને તેથી જ તેઓનું ગામડે ગામડે તેઓનું ભવ્ય સ્વાગત પણ હાલ કરાઈ રહ્યું છે લોક સાહિત્ય કલાકાર નરેશભાઈ આહિર ગામ એન્જલ નવસારી પાસે અને છેલ્લા અગિયાર વખત કન્ટિન્યુ એટલે કે આ બારમો મારો સાયકલ યાત્રા થાય છે ધાર્મિક સ્થળોની અને અલગ જગ્યાએ જવાનું થાય છે અને આ આ વખતેનો રૂટ અહીંયાથી લઈ અને ભાવનગર રાજપરા વીરપુર ત્યાંથી ચોટીલા અમદાવાદ થઈ રિટર્ન થઈશ પણ એમાં જે બધા માણસો બધા મળે છે એટલે હું માટે કહું છું કે અત્યારનો સમય છે બહુ આધુનિક યુગ આવી ગયો એટલે સંસ્કૃતિ અને સંસ્કાર આપણા જળવાય અને ધાર્મિકતા જળવાય વડીલોના જે કાંઈક આપણે મને તમને જે કાંઈ વારસામાં સંસ્કાર આપીને ગયા એ બસ જળવાય અને યુવા વર્ગ વ્યસનબાજુ નહીં વળે અને કાંઈક સારી જીવનની પ્રગતિ કરે અને સમાજનું નામ રોશન કરે અને કાંઈક સારું જીવન જીવે એવો ભાવ અને આપણા સનાતન ધર્મને હંમેશા માટે રક્ષા થાય એવા પ્રયાસથી દર વર્ષે હું આવી ધાર્મિક સાયકલ યાત્રા કરું છું અને દરેક જગ્યાથી દરેક અમારા શ્રદ્ધાળુઓનો દરેક આવા ભાવિક ભક્તોજનોનો દરેક હિતોચ્છકોનો બહુ સરસ મને સાથ અને સહકાર મળે છે અને મને બહુ આનંદ થાય છે બારસોથી તેરસો કિલોમીટર આ વર્ષેનો પ્રવાસ છે દર વર્ષે મારે સત્તરસોથી અઢારસો કિલોમીટરનો પ્રવાસ હોય રિટર્ન પણ સાયકલ ઉપર જ આવું છું અને સૌનો સુંદર રીતે સાથ અને સહકાર મળે છે અને આ તવડા ગામ પાંચ દેવી મંદિરના દર્શન કરી અહીંથી હું દર વર્ષની જેમ આ વર્ષે પ્રવાસની શરૂઆત કરું છું સૌનું મનની મનોકામના માતાજી જલારામ બાપા દ્વારકાધીશ પૂરી કરે એવો ભાવ એમના ચરણોમાં અર્પણ કરું સૌને જય શ્રી કૃષ્ણ જય માતાજી જય શ્રી જય